ડુંગળી પરની નિકાસબંધી દૂર થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળી નિકાસની મંજૂરી સાથે નિકાસબંધી હટાવી લેતા રોજ સાઠ હજાર ડુંગળીની ગુણીનું વેચાણ કરતા ભાવનગર માર્કેટ યાર્ડમાં ગણતરીના કલાકોમાં ડુંગળીનો પ્રતિમણ ભાવ રૂપિયા બસો પચાસથી લઈને ચારસો પંદર સુધી પહોંચ્યો હતો. વર્ષ બે હજાર ત્રેવીસના અંતિમ મહિનાઓમાં ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, જેના કારણે ડુંગળી ઉત્પાદનમાં રાજ્યમાં મોખરાનું સ્થાન ધરાવતા ભાવનગર જિલ્લામાં તેની ભારે અસર જોવા મળી હતી.
અને એને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા ખેડૂત હિતમાં જે નિર્ણય લીધો છે એ નિર્ણયથી ખેડૂતોને ભાવનગર માર્કેટિંગ યાર્ડની આજની વાત કરું તો જે કે જે માલ દોઢસોથી બસો અઢીસો રૂપિયા વેચાતા હતા એ માલ આજે બસો રૂપિયાથી ચારસો ને પંદર રૂપિયા સુધી વેચાણા છે. એટલે સ્વાભાવિક છે કે સીધે જ આનો લાભ આ માલ વેચાણ કરી રહેલા ખેડૂતોને મળી રહ્યો છે અને આ જ રીતે આમનામ ચાલુ રહેશે તો હજી પણ ક્રમશઃ બજાર વધવાની શક્યતાઓ છે. અને સરકાર દ્વારા જે આ એક્સપોર્ટવાળો વિષય છે, કદાચ આનો કોટા વધારવામાં આવે તો પણ હજી બાકીનો જે માલ વેચાણ થવાનો ખૂબ બાકી છે એમાં પણ ખેડૂતોને ખૂબ સારો એવો લાભ થઈ શકે.
સરકારે ડુંગળીની નિકાસબંધી જે છે એ દૂર કરતા જ ફરી કહી શકાય છે કે ખેડૂતોની અંદર એક પ્રકારે આનંદની લાગણી છે છે એ જોવા મળે છે. હાલ ભાવનગર યાર્ડની જો વાત કરવામાં આવે તો ભાવનગર માર્કેટિંગ યાર્ડ છે કે જેની અંદર હાલ જોઈ શકો છો કે ડુંગળીની મબલક આવક જે છે એ છે હાલ જોવા મળી રહી છે. સાથે સાથે ખેડૂતો છે તેમાં એક પ્રકારની ખુશી પણ છે, કારણ કે હાલ તેમને અગાઉના સમયની અંદર પોષણક્ષમ ભાવ જે છે એ મળી રહ્યા છે. હાલ અઢીસો ત્રણસોથી લઈ અને સારી ડુંગળી હોય તો પોણે ચારસો ચારસો રૂપિયા સુધીના ભાવ જે છે એ મળી રહ્યા છે. એટલે કે ખેડૂતો છે તેને ખૂબ સારા જે છે ભાવ હાલ મળતા ખેડૂતોમાં એક પ્રકારે આનંદની લાગણી છે છે એ જોવા મળે છે. કેતન રાજપુરા, દૂરદર્શન ન્યૂઝ, ભાવનગર.